નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. અમદાવાદમાં બે નવા ફ્લાયઓવર બ્રિજ માટે એકસો પંચ્યાસી કરોડ રૂપિયા ફાળવવાની મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી. પાંજરાપોળ જંકશન અને પંચવટી પાંચ રસ્તા ઉપર બનશે બ્રિજ. કોંગ્રેસના ભૂમાફિયા બેફામ બન્યા હોવાના તમામ આરોપોને ફગાવતું ભાજપ. ભાજપના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ આપ્યો જવાબ. ઓલપાડમાં ખેડૂતો વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ અટકાયત, ખેડૂતોનો જોરદાર સૂત્રોચ્ચાર. પોખરણમાં વાયુસેનાનું રિહર્સલ, વાયુશક્તિ બે હજાર ચોવીસ અંતર્ગત તાકાતનો આપ્યો પરિચય. વિપ્રોના શેરોની આગેકૂચના પગલે સેન્સેક્સની ત્રણસો છોતેર પોઈન્ટની છલાંગ, નિફ્ટીએ પણ બાવીસ હજારની સપાટી કુદાવી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરમાં પાંજરાપોળ જંકશન તથા પંચવટી જંકશન પર બે નવા ફ્લાયઓવર બ્રિજ બનાવવા માટે રૂપિયા એકસો પંચ્યાસી પોઈન્ટ બાર કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. છસો બાવન મીટર લંબાઈ સાથે સત્તર મીટર પહોળો પાંજરાપોળ જંકશન ફ્લાયઓવર બ્રિજ નિર્માણ પામશે. આ માટે અંદાજે રૂપિયા છ્યાસી પોઈન્ટ ચોરાણું કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી ભૂપેન્દ્ર પટેલે આપી છે. પંચવટી જંકશન પરનો ફ્લાયઓવર રૂપિયા અઠ્ઠાણું પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે નિર્માણ કરાશે. તે સાતસો ઓગણએંસી પોઈન્ટ ઓગણીસ મીટર લંબાઈ ધરાવતો અને સત્તર મીટર પહોળો બ્રિજ હશે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર બ્રિજ ઘટક અન્વયે સમગ્ર રાજ્યમાં પંચોતેર ફ્લાયઓવર બનાવવાનો સામે અમદાવાદ મહાનગરમાં વીસ ફ્લાયઓવર બનાવવાનો નિર્ણય કરવામાં આવેલો છે. રાજ્ય સરકારે અમદાવાદમાં આ પૈકીના સાત ફ્લાયઓવર બ્રિજ માટે રૂપિયા છસો બાર પોઈન્ટ છ કરોડની ફાળવણીનો સૈદ્ધાંતિક અનુમતિ આપેલી છે. ભાવનગર જિલ્લાના બગદાણા સ્થિત ગુરુ આશ્રમના મોભી અને પૂજ્ય સ્વર્ગસ્થ બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વર્ગસ્થ માંજી દાદાની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા. ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી સ્વર્ગસ્થ માંજી દાદાની ગત ચૌદમી ફેબ્રુઆરીએ દેહ વિલય થયો હતો. સદગતને શ્રદ્ધાંજલિ આપવા માટે બગદાણામાં યોજવામાં આવેલી પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ માંજી દાદાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના પરિવાર અને ગુરુ આશ્રમના અનુયાયીઓને સાંત્વના પાઠવી હતી અને દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
કોંગ્રેસ દ્વારા ભૂમાફિયા સક્રિય થયા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, ત્યારે આ મામલે સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
પ્રતિપક્ષના નેતાએ રાજ્યની સરકાર માટે ભૂમાફિયાઓ માટેના જે પ્રકારના આક્ષેપો કર્યા છે, બિલકુલ પાયા વિહોણા છે. રાજ્યની મહેસૂલી પ્રક્રિયા ખૂબ લાંબી પ્રક્રિયા હોય. જમીન લે વેચની અંદર જમીન લે વેચ, ટાઇટલ, દસ્તાવેજ, એન્ટ્રી અને એન્ટ્રી પછી એનની આ એક આખી લેન્ધી પ્રક્રિયા હોય છે અને રાજ્ય સરકાર પાસે આ વિવિધ તબક્કાઓમાં જ્યાં રાજ્ય સરકારના તલાટીથી લઈ અને કલેક્ટર સુધીના જે અહેવાલો આવતા હોય છે, એ તપાસનો રિપોર્ટ આવતો હોય છે, એમાં જ્યાં પણ કોઈ ગેરરીતિ સરકારની નજરમાં આવે ત્યાં સરકાર બિલકુલ એની સામે એક્શન લેતી હોય છે, કડક પગલાં લેતી હોય છે. જે કોઈ આવી બાબતો સરકારના ધ્યાનમાં આવી છે એમને નોટિસો અપાઈ છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી એક્ટ મુજબની ચાલુ પણ છે. અને હું બહુ જવાબદાર વ્યક્તિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક સરકારના ધારાસભ્ય તરીકે કહું છું કે કોઈ પણ ભૂમાફિયાએ કોઈ પણ પ્રકારની ગેરનીતિ કરી હશે, ખેડૂત નહીં હોય ને છતાં પણ ખેડૂત ખાતેદાર થયા હશે, રાજ્ય સરકાર એને છોડવા માંગતી.
ઓલપાડના દેલાડ ખાતે ખેડૂતો ચક્કાજામ કરે તે પહેલા જ પોલીસે અટકાયત કરી. દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ પ્રમુખ રમેશ પટેલ, ખેડૂત નેતા દર્શન નાયક સહિત ખેડૂત નેતાની અટકાયત કરવામાં આવી હતી. ખેડૂત નેતાઓ અટકાયતનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કરતા હતા. વીસથી વધુ ખેડૂત નેતાઓની અટકાયત કરાઈ હતી અને અટકાયત કરાયેલા તમામ ખેડૂત આગેવાનોને ઓલપાડ પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા, જ્યાં તેમણે સૂત્રોચ્ચાર કર્યા હતા. તો ઓલપાડના દેલાડ ખાતે ખેડૂતો ચક્કાજામ કરે તે પહેલા જ પોલીસે અટકાયત કરી લીધી હતી. આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વડસર ગામે આનંદીબેન કેદારમલ અગ્રવાલ એ સર્વે નંબર એક હજાર એકસઠ અને એની નોંધ નંબર અગિયાર ત્રીસ તારીખ ચાર આઠ ઓગણીસો અઠ્યાસીથી વિલના આધારે ખેડૂત બનેલા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ અને રાજ્ય સરકારનો પરિપત્ર છે કે કોઈપણ વ્યક્તિ એ વિલથી ખેડૂત ના બની શકે, છતાં પણ આ ખેડૂત બન્યા. એમના વારસદારોના નામે આજે અમદાવાદ અને ગાંધીનગરની અંદર કરોડો રૂપિયાની જમીનો આવેલી છે. માત્ર રાજ્ય સરકાર દ્વારા આ પ્રીમિયમ વસૂલવામાં આવે તો એ પ્રીમિયમની રકમ પચીસ હજાર કરોડ રૂપિયાથી ઉપર જાય છે. આ બાબત સરકારના ધ્યાન ઉપર છે. વિધાનસભાની અંદર પણ પ્રશ્ન પૂછાયેલો છે. વિધાનસભાની અંદર અમને જવાબ મળ્યો છે કે આ બાબતે સાત અરજીઓ થઈ છે અને તપાસ ચાલુ છે.
વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આયુર્વેદ અધિકારી વર્ગ એકના મહેકમ અંગે સવાલ કર્યો હતો. રાજ્ય સરકારે ત્રીસનું મહેકમ હોવાનું જણાવ્યું હતું, જેમાં માત્ર ત્રણ જગ્યા ભરવામાં આવી છે, જ્યારે સત્યાવીસ જગ્યાઓ ખાલી છે. આમ રાજ્યમાં આરોગ્ય ડોક્ટરોની નેવું ટકા જગ્યાઓ ખાલી છે. સરકાર આયુર્વેદને પ્રોત્સાહન આપવાની વાતો કરે છે, જ્યારે આયુર્વેદમાં પૂરતા ડોક્ટર ન હોવાને લીધે નાગરિકોને એલોપેથી દવા લેવી પડતી હોવાનો આરોપ તેમણે લગાવ્યો હતો.
આજે વિધાનસભામાં મારો પ્રશ્ન નંબર આઠ હતો. એ પ્રશ્ન નંબર આઠમાં મેં મંત્રીશ્રીને પૂછેલું કે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ આયુર્વેદિક અધિકારી વર્ગ એકનું મહેકમ કેટલું છે? ત્યારે મંત્રીશ્રી દ્વારા મને જવાબ આપવામાં આવેલો કે તેનું મહેકમ ત્રીસનું છે. અને ત્યારે પૂછવામાં આવ્યું કે જે ત્રીસનું મહેકમ છે એમાં ભરતી કેટલા લોકોની કરવામાં આવી છે? ત્યારે કહેવાનું કે ભરતી ત્રણ લોકો છે, હાલમાં ત્રણ લોકો છે અને સિત્યાવીસ ટકા જગ્યાઓ, સિત્યાવીસ લોકોની જગ્યા ખાલી છે. એનો મતલબ એવો થાય છે કે અને એ અંદાજિત બે વર્ષથી જગ્યાઓ ખાલી છે, એનો મતલબ એવો થાય છે કે નેવું ટકા જગ્યાઓ ખાલી ખાલી છે અત્યારે હાલમાં રાજ્યમાં આયુર્વેદિક ડૉક્ટરોનું. ત્યારે ખાસ કરીને સરકાર એક તરફ વાત કરતી હોય કે આયુર્વેદિકને પ્રોત્સાહન આપવું જોઈએ, વધારે વધારે લોકોને આયુર્વેદિકનું ટ્રીટમેન્ટ લેવું જોઈએ, પણ આયુર્વેદિકની ડૉક્ટરોની જગ્યા જ ખાલી હોય છે તો કોની પાસે ટ્રીટમેન્ટ લેવા જાય?
શેર માર્કેટમાં સતત ચોથા સેશનમાં વધારાનો માહોલ સર્જાયો હતો. શેર માર્કેટમાં સતત ઉછાળાના પગલે સ્થાનિક અને વિદેશી રોકાણકારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે સપ્તાહના છેલ્લા દિવસે વિપ્રોના શેરોમાં ભારે લેવાલી નીકળતા સેન્સેક્સમાં ત્રણસો છોતેર પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો, જ્યારે નિફ્ટી બાવીસ હજારની સપાટીએ આંબી ગઈ હતી. અમેરિકન માર્કેટમાં પણ સકારાત્મક વલણને કારણે માર્કેટ પ્લસમાં રહ્યું હતું. તો એન્ટેરો હેલ્થકેરના શેરનું બીએસઈમાં લિસ્ટિંગ થયું છે. એન્ટેરો હેલ્થકેર સોલ્યુશન્સના સીઈઓ પ્રભાત અગ્રવાલે જણાવ્યું હતું કે અમને વિશ્વાસ હતો કે એક મોટો બિઝનેસ ઊભો કરી શકાશે, પરંતુ માત્ર પાંચ વર્ષમાં બીએસઈ પર આ સ્તરે પહોંચતા જોઈને અમે ખુશ છીએ. કંપની પાસે આગામી દસ પંદર વર્ષમાં હેલ્થકેર ઇકોસિસ્ટમમાં ઇતિહાસ રચવાની તક છે. એન્ટેરો હેલ્થકેર સોલ્યુશન્સનું પ્રારંભિક શેર વેચાણ છેલ્લા દિવસે એક પોઈન્ટ ત્રેપન ગણું વધી ગયું હતું. એનએસઈના ડેટા અનુસાર રૂપિયા સોળસો કરોડના આઈપીઓમાં એકોતેર લાખ પચાસ હજાર સો શેરની સામે એક કરોડ નવ લાખ ઓગણપચાસ હજાર આઠસો ચોર્યાસી શેર માટે બિડ મળી હતી.
We were extremely confident that a big business can be built. But we were also kind of, you know, overwhelmed where we see ourselves in five years in this august hall of B S E. We are the youngest to reach this podium. Massive opportunity. There is a massive opportunity in India. We are just at a very, very beginning of a very long-term growth story.
We have only proven the business model that this works. The real game is to be played now. Next ten years, fifteen years, we have the opportunity to write history in healthcare ecosystem. You know, we can, we can, this platform, this Entero Healthcare Distribution platform, I believe will play a very, very important role in the future of Indian healthcare.
Punjab Haryana વચ્ચેની શંભુ બોર્ડર પર તણાવ ચાલુ છે. શંભુ બોર્ડર પર ખેડૂતો સતત ચોથા દિવસે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. બીજી તરફ ખેડૂતોએ દિલ્હી તરફ જવાનો પ્રયાસ કરતા પોલીસે પ્રદર્શનકારીઓ પર ટીયર ગેસના શેલ છોડ્યા હતા. આ બધાની વચ્ચે ગુરદાસપુર જિલ્લાના ચાચૌકી ગામમાં રહેતા એક ખેડૂતનું શંભુ બોર્ડર પર હાર્ટ એટેકને કારણે મોત થયું છે. મૃતક ખેડૂતની ઓળખ ગુર્જરસિંહના પુત્ર જ્ઞાનસિંહ તરીકે થઈ છે.
ਗੁੱਜਰ ਸਿੰਘ, ਉਮਰ ਲਗਭਗ ਤਰੇਹਠ ਸਿੰਘ ਆ, ਪਿੰਡ ਚਾਚੋਕੀ, डाकखाना कुमान, पुलिस थाना कुमान, जिला गुरदासपुर के। तो ये इस मोर्चे की के एम एम किसान मजदूर मोर्चा और एस के एम नॉन पॉलिटिकल का जो आंदोलन चल रहा है, ये पहली शहीदी है। ये सुबह हार्ट अटैक हुआ उन्हें, ठीक है, और सुबह सात बजे उन्होंने अंतिम सांसें ली हैं। तो ये राजेंद्रा अस्पताल पटियाला में थे। तो अभी मुझे लगता है हमारे सीनियर लीडर्स गए वहां, वो वहां पर पोस्टमार्टम वगैरह करा रहे हैं। तो आज शाम को उनका पार्थिव शरीर हमारे यहाँ पहुंचेगा, किसान मजदूर दर्शन करेंगे। और हमने सरकार से मांग की है कि बीस लाख रुपया केंद्र अथवा पंजाब सरकार उनको दे और उनको एक जी को नौकरी दे।
ચીખલી ખાતે નવા નિર્માણ પામી રહેલા એસટી ડેપોના સ્લેબ ધરાશય થવાની ઘટના બની હતી. સ્લેબ ધરાશય થતાં કામ કરી રહેલા મજૂરો ઇજાગ્રસ્ત થયા. પાંચથી છ મજૂરોને ઈજા થતાં નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. ચીખલી પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર બ્રિગેડે રાહત અને બચાવ કામગીરી હાથ ધરી હતી. શંભુ બોર્ડર પર ખેડૂતોનું વિરોધ પ્રદર્શન યથાવત છે. અહીં હાજર ખેડૂતોનું કહેવું છે કે તેમનું નેતૃત્વ કરી રહેલા ખેડૂત નેતાઓને લાગે છે કે તેઓને લાંબા સમય સુધી વિરોધ ચાલુ રાખવાની ફરજ પાડવામાં આવશે. સરહદી વિસ્તારની નજીક છાવણીઓ ગોઠવનારા ખેડૂતોએ કહ્યું છે કે જ્યાં સુધી તેમની માંગણીઓનો ઉકેલ ન આવે ત્યાં સુધી તેઓ અહીંથી હટશે નહીં. ખેડૂત નેતાઓએ કહ્યું કે તેઓ પંજાબ અને હરિયાણા વચ્ચેની બે બોર્ડર પોઈન્ટ પર પોતાની છાવણીઓ યથાવત રાખશે.
इस आंदोलन में आप देखें, कारण तो सरकार है केंद्र की। यहाँ इतने बड़ी तादाद में लोग हैं, बुजुर्ग हैं, आंदोलन में हैं, तो ठीक तरह से ट्रीटमेंट और समय से जो भी अभी सोने में, नहाने में, धोने में, उठने बैठने में सब समस्याएं हमें आ रही हैं। और जितना ही लंबा जाएगा आंदोलन, हम लगता है भी और शहीदियां होंगी। इससे पहले सरकार हमारे साथ वार्ता करके हमारी मांगों पे ध्यान दे के मांगे मान ले और मसले का हल करे।
રાજસ્થાનનું પોખરણ રેન્જ દુશ્મનોને હચમચાવી નાખે તેવા ધડાકાઓથી ગુંજી ઉઠ્યું હતું. ભારતીય વાયુસેનાએ જેસલમેરની પોખરણ રેન્જમાં આવેલ ચંદન એરફોર્સ ફિલ્ડ રેન્જ ખાતે વાયુશક્તિ બે હજાર ચોવીસ કાર્યક્રમ દ્વારા ભારત દેશની વાયુશક્તિનો પરિચય આપ્યો છે. રાજસ્થાનનું પોખરણ રેન્જ ભારતીય વાયુસેનાના ઉત્કૃષ્ટ એરક્રાફ્ટ, હેલિકોપ્ટર અને તેના આધુનિક શસ્ત્રોના પ્રદર્શનથી ધણહુડી ઉઠ્યું હતું. વાયુશક્તિ બે હજાર ચોવીસ રિહર્સલ કાર્યક્રમ હેઠળ આ રિહર્સલમાં ભારતીય વાયુસેનાના પ્રદર્શનથી દુશ્મન દેશના પેટના કાળજા બહાર આવી ગયા તેવા દ્રશ્યો સાક્ષાત જોવા મળ્યા હતા, કારણ કે આ પ્રદર્શનથી ભારતીય વાયુસેનાએ પોતાની પાસે રહેલા તમામ ફાઇટર વિમાનો, શસ્ત્ર અને અત્યાધુનિક સાધન પ્રણાલી દ્વારા પોતાની તાકાત દર્શાવી હતી. ખેડૂત સંગઠન દ્વારા ભારત બંધના એલાન વચ્ચે સિંઘુ બોર્ડર પર કડક સુરક્ષા બંદોબસ્ત જોવા મળ્યો. આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ભારે પ્રમાણમાં સુરક્ષા ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. દિલ્હી પોલીસે અર્ધલશ્કરી દળના જવાનો સાથે મળીને મોક કવાયત હાથ ધરી હતી, જેમાં સિંઘુ અને ટીકરી સરહદો પર રમખાણ વિરોધી બેરિકેડ્સ તરફ આગળ વધવાનું કહેવામાં આવ્યું હતું. પંજાબના પટિયાલામાં મુસાફરોને ભારત બંધ વિરોધના કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બસ સેવા બંધ રહેવાથી ઘણા મુસાફરોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. મુસાફરોનું કહેવું છે કે બસ સેવા બંધ રહેવાથી મહત્વના કામ અટકી પડ્યા છે.
चंडीगढ़ जाना था जी, जॉब करते हैं जी।
हम्म।
बाकी क्या कहते हैं, यहाँ पे बस सात बजे से खड़े हैं जी, बस नहीं कोई मिल रहा है।
हम्म।
तो फिर यहाँ से जाना तो मुश्किल ही है अभी।
हम्म।
अपना जॉब भी, जॉब वहाँ भी मालिक भी इंतज़ार कर रहे होंगे कि आज आएंगे जॉब करने के लिए।
हम्म।
यहाँ से कोई बस ही नहीं जा रहा, तो जा कैसे सकते हैं हम? तो यही बताना पड़ेगा कि नहीं आज आ सकते।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિગ્રી વિવાદ મામલે કેજરીવાલ, સંજય સિંહને ગુજરાત હાઈકોર્ટ તરફથી મોટો ઝાટકો મળ્યો છે. ગુજરાત હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલ અને સંજય સિંહની ફોજદારી માનહાનિ કેસમાં સમન્સ રદ કરવાની અરજી ફગાવી છે. આપને જણાવીએ કે બંને સામે મેટ્રો કોર્ટે સમન્સ નીકાળતા તેમણે સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી. જોકે સેશન્સ કોર્ટે પણ અરજી નકારતા બંનેએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને હવે સમન્સ રદ કરવા અને સ્ટે આપવાની માંગ કરી હતી, પરંતુ હાઈકોર્ટે અરજી ફગાવતા હવે આ કેસની આગળની કાર્યવાહી મેટ્રો કોર્ટમાં ચાલશે.
So primarily, this quashing petition was filed against the summoning order of defamation uh, issued on behest on, on request of the petitioner, that is the Gujarat University through its registrar. Uh, we had challenged the summoning order and uh, the rejection of the revision application of ours before the High Court by way of the quashing petition. The quashing petition has been dismissed, and the reasons uh, uh, that thereto are as pronounced by the bench from, from the dais was uh, thus that uh, these grounds can be taken during the course of trial, and at this stage the matter is dismissed.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે હરિયાણાના રેવાડીમાં વિકાસ કાર્યોના વિવિધ પ્રોજેક્ટ્સ લોન્ચ કર્યા. રેલીને સંબોધન કરતા તેમણે કહ્યું કે રેવાડીએ બે હજાર તેરમાં પીએમ પદના ઉમેદવાર તરીકે બસો બોતેરથી વધુ બેઠકોની આગાહી કરી હતી. તમારા આશીર્વાદથી એનડીએ હવે ચારસોથી વધુ બેઠકો મેળવશે.
कि मैं दो हज़ार तेरह में जब भारतीय जनता पार्टी ने मुझे पीएम के उम्मीदवार के रूप में घोषित किया था, तो मेरा पहला कार्यक्रम रेवाड़ी में हुआ था और उस समय रेवाड़ी ने दो सौ बहत्तर पार का आशीर्वाद दिया था और आपका वो आशीर्वाद सिद्धि बन गया। अब लोग कह रहे हैं कि मैं फिर एक बार रेवाड़ी आया हूं, तो आपका आशीर्वाद है, अब की बार, अब की बार, अब की बार एनडीए सरकार चार सौ पार।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે રાજસ્થાનમાં રૂપિયા સત્તર હજાર કરોડના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કર્યું. તેમણે સંબોધન કરતા જણાવ્યું કે વિકસિત ભારત એ ગરીબી દૂર કરવા અને સારી રોજગારી પૂરી પાડવા તથા નવીનતમ સુવિધાઓ વિકસાવવા માટેની ઝુંબેશ છે.
आप सभी ने डबल इंजन की सरकार बनाई और आप देखिए, राजस्थान की डबल इंजन सरकार ने कितनी तेजी से काम करना शुरू कर दिया है। आज राजस्थान के विकास के लिए करीब सत्रह हजार करोड़ रुपए के प्रोजेक्ट्स का शिलान्यास और लोकार्पण हुआ है। ये प्रोजेक्ट रेल, रोड, सौर ऊर्जा।
તો મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં નવસો વર્ષ પૂર્વે વિરમગીરી મહારાજે સ્થાપેલી રબારી સમાજની ગુરુગાદી વાળીનાથ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. આગામી તારીખ બાવીસ ફેબ્રુઆરી સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના અનેક રાજકીય આગેવાનો પણ ભગવાનના દર્શન કરશે. સમાચારના અંતમાં જોઈએ અમારો વિશેષ અહેવાલ.
વર્ષ બે હજાર અગિયારમાં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા આ મંદિરના આજથી એટલે કે સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થઈ રહેલા વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગિરિબાપુની શિવ મહાપુરાણની પોથી યાત્રા યોજાઈ હતી. આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. પોથી યાત્રા બાદ ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો હતો. આ સમયે વાળીનાથ મંદિરના મહંત જયરામગીરી બાપુ સહિતના સંતો મહંતો કથા સ્થળ પર પહોંચ્યા હતા.
આ જગ્યા ઉપર એવા બ્રહ્મનિષ્ઠ તપોનિષ્ઠ સંતો થઈ ગયા. પ્રથમ વિરમગીરી બાપુ, જેમણે ત્રણસો વર્ષનો દીર્ઘાયુ આયુષ્ય લઈ અને બાપુએ અહીંયા જીવત સમાધિ લીધી. એના પછી આજે ચૌદમાં ગાદીપતિ અને એનાથી પહેલાં તેરમાં ગાદીપતિ અમારા સર્વેના ભગવાન એવા કહેવાય બળદેવગીરી મહારાજ, જેઓએ કોરોના સમયમાં આ સમાજ વચ્ચેથી વિદાય લીધી અને એ એવા આશીર્વાદ આપી ગયા છે સમાજને. અને એમના ઉત્તરાધિ ચૌદમાં ગાદીપતિ જયરામગીરી બાપુ કે આજે આ આખી વિહોતર નાથ ગંગાને, જગતને, આ વિશ્વ કલ્યાણ.
આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ચારેય શક્તિપીઠના શંકરાચાર્યોની ખાસ ઉપસ્થિતિ રહેશે. જેમાં સવારે નવ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે બપોરે ચાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી વિદ્વાનોના પ્રેરક પ્રવચન અને ભારત વર્ષના દિવ્ય સંતો દ્વારા પ્રવચનના કાર્યક્રમો યોજાશે. જ્યારે રાત્રે નવ વાગ્યાથી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે અહીં મોટી સંખ્યામાં ભક્તો આવવાના હોવાથી સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી અને સાંજના સાત વાગ્યાથી રાત્રિના અગિયાર વાગ્યા સુધીમાં સ્વરૂચિ ભોજન મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને ત્યારથી અમે અનુભવ કરી રહ્યા છીએ કે આ મહાયજ્ઞ ક્યારે આવે, ક્યારે આવે. બે બે વર્ષની જેની રાહ જો જોતા હતા એ યજ્ઞ આજે આવી ગયું અને શરૂઆત થઈ ગઈ. અતિ અતિ સુંદર છે યજ્ઞનું નામ જ છે અતિ, એટલે અતિ એટલે સૌથી મોટામાં મોટો યજ્ઞ. એટલે બધે ઠેકાણે ખાવા પીવાની, રહેવાની, જમવાની, દર્શનની, કથાની અહીંયા બહુ બધે આનંદ માણી રહ્યા છીએ. અને અમને વિશેષતા એ છે કે અહીંયા બધા ભારતભરના સંતો, મહંતો, ભુવાશ્રીઓ અને એક અતિ આનંદ એ છે કે ચારે ચાર શંકરાચાર્ય ભગવાન પધારવાના છે ચારે ધામના.
અને આજે આપણે જેને યુગ પુરુષ કહીએ કે આખા વિશ્વના નેતા કહીએ, એમાં પણ આપણા ગુજરાતનું ગૌરવ એવા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન જે બાવીસ તારીખના આવી રહ્યા છે, એ અમારી માલધારી રબારી સમાજ.
ત્યારે આવું મોટું ધામ અમારું બની રહ્યું હોય ત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને અનેક એવા રાજકીય નેતાઓ પણ આ દર્શન કરવા આવવાના છે. સંત મહાત્મા આવવાના છે, શંકરાગીરીજી આવવાના છે, સંતોજી આવવાના છે અને ઘણા નાના મોટા દરેક વ્યક્તિને આજે એટલો ઉત્સાહ છે કે વાળીનાથ ધામમાં આજે હું અહીંયા આવી છું, ખૂબ જ ખુશ છું.
આ સાત દિવસને વિવિધ દિવસ તરીકે પણ નામ આપવામાં આવ્યા છે, જેમાં સોળ ફેબ્રુઆરીએ પાવનકારી દિવસ, સત્તર ફેબ્રુઆરીએ પુણ્યકારી દિવસ, અઢાર ફેબ્રુઆરીને શુભકારી દિવસ, ઓગણીસ ફેબ્રુઆરીને મંગલકારી દિવસ, વીસ ફેબ્રુઆરીને પુનિતકારી દિવસ, એકવીસ ફેબ્રુઆરીને હિતકારી દિવસ અને બાવીસ ફેબ્રુઆરીને કલ્યાણકારી દિવસ તરીકે માનવામાં આવશે.